Very good morning, Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે 6:30 ને 5 અને બસ હર રોજની જેમ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. દીવાબત્તીને કરવાનું બાકી છે ને બાકી ચા પાણીને હજી અહીંયા રસોડામાં કંઈ ઠેકાણા નથી, કેમ કે પ્રજ્ઞા ગઈ છે અનગોર કરવા, સિયાબેન સૂતા છે. આ છે આપણી સવાર સવારની અપડેટ. અને બસ અહીંયા બારીએ તમને શૂઝ દેખાતા હશે, શૂઝમાં આપણે પેલી લેસ પોરવવાની બાકી છે. તો કીધું ચલો પહેલાં ફટાફટથી દીવાબત્તીને બધું કરી લઈએ અને પછી લેસ પોરવી લઈએ. એટલે આજે જવાનું છે આપણે ઓફિસે. હમણાં 2 દિવસ આપણે ઓફિસે નહોતા ગયા, રજા હતી શનિ રવિ. તો સવાર સવારમાં સોમવારે ઉઠવાની પણ આળસ થાય અને સાથે સાથે ઓફિસ જવાની પણ આળસ થતી હોય છે. તો આવું કોની કોની સાથે થાય છે ને, જે લોકો જોબ કરતા હોય એ લોકો ખાસ કમેન્ટ્સ કરજો, કારણ કે સોમવારનો દિવસ છે ને બહુ ભારી હોય શરૂઆતનો, અને એવો જ શુક્રવાર અથવા શનિવારનો જે વીકેન્ડનો છેલ્લો દિવસ હોય ને એ એટલી મજા આવે તે દિવસે જવાની, એની સીમા ના હોય કોઈ. તો બસ આવું કંઈક છે, પણ હવે જોઈએ છીએ, આજે જવું તો પડશે જ, કારણ કે એના વિના તો આ ક્યાંથી આપણું ભરાશે. તો બસ કંઈ નહીં, ફટાફટથી આપણે દીવાબત્તીને બધું કરી લઈએ, લેસ પરોવી લઈએ, ત્યાં સુધીમાં પ્રજ્ઞા જાગી જશે અને મે બી સિયાબેન પણ જાગી જશે, કારણ કે એમનો હવે ટાઈમ થતો જ આવે છે. તો આપણે મળીએ છીએ હમણાં થોડીક વારમાં. ત્યાં સુધીમાં તમે લોકો વિડીયો લાઈક ન કર્યું તો લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. બસ તો આપણે દીવાબત્તી કરી લીધા, લેસ પરોવી લીધી શૂઝની અંદર, અને અહીંયા જાગી ગઈ છે પ્રજ્ઞાને. એના વાળા કાલના કંઈ પણ નથી, હવે એમાં ને એમાં પડી છે, જોવો તો. હે લે હાલે, ઉધરસ ઉપડી ગઈ એમાં. કે શેરડીનો રસ નીકળે છે. હે
શેરડી રસ કાલ ક્યાં પીધો તો?
હા, પરમ દી તો લે.
એ હવે નો નીકળે. કાલે એસી માં હતા ને જાજી વાર સુધી એસી નીકળે.
ઓકે, વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Very good morning, જય શ્રી કૃષ્ણ. અને આજ તો કીધું સુવિચાર હું કરી દઉં અત્યારે અત્યારે મને યાદ આવી ગયું હતું.
તો કરી દો. કરી દો.
વાંચ્યો તો હમણાં રિસેન્ટમાં કે એક સ્મશાનમાં મસ્ત મજાનું વાક્ય લખ્યું કે જિંદગીમાં હેરાન કરવા વાળા પણ મારા પોતાના જ હતા. જિંદગીમાં હેરાન કરવા વાળા પણ મારા પોતાના જ હતા, તો બીજાને શું ફરિયાદ કરવાની? સળગાવવા વાળા પણ મારા પોતાના જ છે. સાચું ને?
સાચું.
જે હેરાન કરતા હતા એ જ પાછા સળગાવવામાં પણ છે. એટલે કે આપણે અગ્નિદાહ આપીએ, મૃત્યુ પામ્યા પછી અગ્નિદાહ આપીએ તો આપણું કુટુંબ જ આવ્યું હોય યાર, હોય ને સાહેબજી? કુટુંબમાં જ આપણે અગ્નિદાહ મળવાની છે, કુટુંબના જ સભ્યો હોય બધા. તો હેરાન કરવા વાળા પણ એ જ હોય ને સળગાવવા વાળા પણ એ જ હોય, તો ફરિયાદ કરવી તો કોને કરવી? કોઈને નહીં, હે? એટલે ઉપરવાળા પર છોડી દેવાનું, એ આપણો ન્યાય કરતો રહે.
બાકી બધું હવે આપણી જટા હકેલ લઈએ અને પોની બનાવી લઈએ. એ તો હું ખાલી જોતી હતી, ટ્રાયલ કરતી હતી.
ઓકે. ને બેન બાજી સુતા છે. ચા પાણી નાસ્તો પીને ક્યાં હોઈ ગઈ? લે બોલો, આપણે એમની પાસે જઈએ ત્યાં તો એ ભાગી જાય છે. કઈને આવી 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 આવી. ચા પાણી નાસ્તો પીને સીધી કપડાં ધોવા વળગી હો હવે.
મશીન જે કરવાનું તો કરી નાખું ને, એક મશીન હેંગે કરી નાખ્યું તો જોઈએ હુકવાઈ ગયા, કેમ કે વ્હાઈટ ને ઓલા હતા ને તો અલગ અલગ કરવા પડે એમ હતા. અને આપણા બેના એક જ હતા, એક બે જોડી જ ઓલી હતી વ્હાઈટ વાળી. કાલ મેં વ્હાઈટ પહેરી હતી એટલે એ વ્હાઈટ હતી. બાકી સિયા બેબી હારે, એટલે મેં કીધું આપણા એ છે એ સિયા હારે ધોવામાં નાખી દઈએ.
ઓકે.
સિયા બેબીના.
આજે બન્યું છે એવું કે સિયાબેન હજી સૂતા છે ને આપણે ઓફિસ જતા રહીએ છીએ. આમ તો 8 વાગે જતા હોય પણ 7 ના 10 થઈ ને ત્યાં આપણે નીકળી જવાના છીએ, કારણ કે ઓફિસે થોડોક વર્કલોડ વધારે છે.
મારે જે ચેકિંગ
તો કીધું ચાલો સવાર સવારમાં થોડાક વહેલા જઈએ તો વર્કલોડ ઓછો થઈ જાય ને કામ આપણું હરવાડે બધું થઈ જાય. તો જોવાનું એ છે કે હવે બેનબા ઉઠે પછી શું રિએક્શન કરે છે, કારણ કે જનરલી જાગે પછી હું એમની પાસે હોય અથવા સિયા એમના મમ્મી, એટલે કે સિયાના મમ્મી એમની પાસે હોય છે. તો આજે ખાલી સિયાના મમ્મી જ જોશે અને મને નહીં જોવે. તો જોવાનું એ છે કે ક્યાં અહીંયા જોઈએ રાખે છે કે પછી બોલે એવા બોલાય જાય છે.
અહીંયા જોઈ અને પછી બોલાવશે, પછી કહેશે એમ ગોતશે તો ખરી જ, કારણ કે હમણાં 3 દિવસથી આપણે હારે હતા ને, એટલે એક બે દિવસ એક હારે રહેવાય જાય ને એટલે પછી મારે પૂરું એકાદ દિવસ આખો દિવસ રહી ગયા ને.
હમ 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 હમ
એમાં કાલે શું થયું કે જવાનું નહોતું ક્યાંય, ઘરે ને ઘરે રહેવાનું હતું અને એની જગ્યાએ બધે ફરવા મળી ગયું એમ મને તો મજા જ આવી ગઈ ગાડીમાં, એટલે હારે ના એટલે એને એમ થયું કે હવે રોજ લઈ જાય મને એમ.
હમ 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 સારું હાલ તો હવે હે
રોજ જવું પોસિબલ નથી, રોજે જવું પોસિબલ નથી ને આપણે પેકિંગ કરી લઈએ.
હમ
ફરી પાછું 2 દિવસનો જે આપણે મોટો પ્રસંગ છે સરકારી ત્યાં જવા માટેનો, યસ, ટૂર કરવાની છે જંગલને.
ટૂર કરવાની છે, ટૂર કરવાની છે જંગલની.
ચલો, સાબજી સવારમાં ઓફિસ જતા રહ્યા છે, આપણે પેકિંગ કરવાનું હતું તો બસ કપડાં બપડા પેક કરી લીધા છે આપણા. જો અહીંયાથી બતાવું, અને હારા હાર કામ કરતું જવાનું છે, કેમ કે બેન બા સુતા છે ને ત્યાં સુધીમાં આપણે કપડાં બધા સુકાવાના છે. ધોવાઈ તો ગયા છે ઓલરેડી, એક મશીન સવારમાં થઈ ગયું હતું ને એક મશીન અત્યારે કરી નાખ્યું છે. તો બસ હવે કપડાં ધોરીએ નાખી દઈએ અને પછી વર્ગી જાય આપણી રસોઈમાં. અને મેઘરાજા અમરેલીમાં ને એ બધે તો એવા ભૂકા બોલાવે છે, આપણે કેદી આવશે અમારી છે જુનાગઢમાં એ ખબર નહીં, કેમ કે હવે તડકાની રાહ જોઈ જોઈને થાક્યા છીએ. વચ્ચે એવું હતું કે ચોમાસું વહેલું આવી જશે, વહેલું આવી જશે, પણ ચોમાસાએ કંઈ દેખાડો દીધો નહીં અને ઉલટાનું હવે કે છે કે હવે થોડું લાઇટ આવશે, તો ક્યારે આવશે એ તો ભગવાનજી જાણે. ચલો હવે આપણે કપડાં બપડા હું દોરી નાખી દઉં, એ બધું કરી લઉં. અને અહીંયા મારું પેકિંગ થઈ ગયું છે, 2 બાસ્કેટ રેડી છે. કોલિંગ છે એ ગાડીમાં રાખવાનું છે સાફ કરવા માટેનું. અને કાચરી ને ગુવાર, ગુવાર હજી આપણો સુકાણો નથી, કેમ કે હાફ દિવસે જ અહીંયા તડકો આવે ને એટલા માટે હજી આવી હાલત છે થોડીક. એકદમ મસ્ત સુકાઈ જાય ને પછી કંઈક એની કાચરી તળીને તમારા લોકો જોડે શેર કરીશ, પણ વાર લાગશે બહુ બધી સુકાતા, કેમ કે ભીનો હોય આપણે પાણીમાં પલાળીને રાખ્યો હતો. અને એટલે બેન જાગી ગયા.
હા, શું ના દીકરો આવી હાલ. ચલો, આપણે હેર કલર કર્યો તો હેર કલર કરીને હેર વોશ કર્યા અને પછી દાંતીઓ લઈને આપણે વાળમાંથી ગુચ કાઢવા ગયા, મીન્સ કે વાળ ઓળાવવા ગયા ને તો આપણે યાર એક હાદસો બની ગયો. આ જગ્યામાં હું હાલવા ગઈ અને જગ્યા થોડીક નાની થાય એટલે સેટી લાવ્યા છીએ ને તો બસ આ જગ્યામાંથી હાલવા ગઈ અને એમાં દરવાજો કબાટનો પેલો લોક છે એ પણ તૂટી ગયો. અહીંયા દરવાજો છે, દરવાજો ખુલ્લો હતો, પેલો લોક નતો ભરાવેલ ને એટલે, અને અહીંયા વાળી આ પાડી તો એ હાથમાં ભરાણી એવી ને ભરાતી એવી ખબર ને કઈ રીતે, તો અહીંથી સીધી આમ ઊંધી પડી જતી અને ભરાતા ભરાતા પડી તો હાથમાં થોડુંક વાગી ગયું આપણે આવી રીતના કંઈક આટલું અહીંયા કોણી છોલાઈ ગઈ છે, આ બાજુના હાથે લોહી મરી ગયું છે અને થોડુંક એટલું પગમાં વાગી ગયું છે, પણ રહી ગયા કે ને કે રામ રાખે એને કોણ ચાખે. તો બસ આજે જીવ બચી ગયો આપણો કે ક્યાંય વાગ્યો નહીં ને ક્યાંય ખૂણો કે એવું કંઈ એવું નહીં, નહીંતર આ પાડીએ અહીંયા છેક ભટકાણી તો એનો ખૂણો પણ આવી શકે, અહીંયા ઉમરામાં પણ આવી. કઈ રીતે ગોતું ગોતું કઈ રીતે પડી ને એ જ કઈ સમજાણું ને સીધી આવી, કેમ કે સિયાને બહાર બેસાડી હતી ને જો અત્યારે પણ એ રાડો પડે છે, એક મિનિટ પણ રેઢી ન છોડી શકો. એટલે ખાલી દાંતીઓ લેવા જ ગઈ હતી, મેં કીધું દાંતીઓ લાવીને પછી એની સામે જ હું વાળ ઓળાવીશ બેઠા બેઠા, પણ ખબર નહીં પડી ગયું મોબાઈલ નથી પકડાતો ને હાલવામાં પગમાં વાગ્યું છે ને થોડુંક, તો હાલવામાં પેલું થાય છે ને પગમાં ઉપસી ગયું છે, પણ ઓમ કાંઈ નહીં થયું હોય, હાડકામાં લાગ્યું છે ને એના લીધે પેલું થાય છે. એમ ન કર ને દીકરા, હાલે મારો દીકરો. ને બેનને મખાના આપ્યા, તમે કીધું એકાદા બે મખાના ખાઈને રમે ને એવું કરે ને ચચવારે ને ત્યાં હું હેર વોશ કરી નાખું, એકલી ન રહીએ ને એટલા માટે. અને આજે વોકર નથી, વોકર ગાડીમાં રાખ્યું છે ને તો એ તકલીફ છે મોટી. પણ હવે હમણાં બાસ્કેટ મૂકવા જાવું હતું ને તો મેં કીધું બાસ્કેટ રાખી આવીશ, તૈયાર કરીને રાખી દીધા છે ત્યાં, એટલે બાસ્કેટ મેં કીધું મૂકી આવું અને વોકર પછી સિયાબેનનું લઈ આવું. પણ આજે ભગવાને બચાવી લીધા આપને કે રામ રાખે એને કોણ
આજે ફર્સ્ટ ટાઈમ એવું બન્યું છે કે હું આવ્યો અને મારી દીકરી સિયા સૂતી છે. હવે જોઈએ ક્યારે ઉઠે છે. પ્રજ્ઞાને પૂછ્યું તો પ્રજ્ઞા એવું કહે છે કે હજી હમણાં સુવડાવી છે તો અડધી પોણી કલાક તો પાકું. તો કીધું ત્યાં સુધીમાં આપણે ખાઈ પી લઈએ. તો ખાવામાં કંઈ રસોઈમાં આજે આપણે કેન્સલ રાખ્યું હતું, કારણ કે કેટલા દિવસથી મન થયું હતું આપણે ખમણ ખાવાનું વણઝારીનું. તો બસ વણઝારીમાંથી આપણે ખમણ લેતા આવ્યો છે, નાયલોન ખમણ છે, વાટીદાર ખમણ છે અને સાથે સાથે છે ત્યાં ખાંડવી. તો બસ આવું કંઈક મેનુ છે. આપણું ખમણ વઘારેલું લઈ હોત ને આ મેમ સાહેબનું ખમણ કોરું લઈ હોત, એ અત્યારે બસ વઘારે છે અહીંયા. અને બીજો પ્લાનિંગ એવો હતો, અહીંયા બટાટા તમને દેખાતા હશે, કીધું જો ખમણ કે એવું કંઈ ના મળે વાટીદાળના તો પછી બટાકા પૌવા બનાવવાનો પ્લાન હતો, પણ મળી ગયા એટલે હવે બટાકા જશે કેન્સલ. હવે જોઈએ છે એમનો તો શું ઉપયોગ થાય છે. અને બાકી વેઇટ કરવાની છે આપણે હવે બેનબા જાગે એમની, કારણ કે એમને એ જાગતા હોય તો રિએક્શન કેવું આપે છે એટલા સમય પછી જોવા મળશે. બરોબર ને વાલી?
એકદમ બરોબર. જાગ્યા પછી કેવું રિએક્શન આવે છે એ બી જોઈએ. અને તમે મને પૂછ્યું નહીં આવીને કે તને કેવું વાગ્યું કેવું કરતા પડી, તો એ મને કેમેરા આમે પૂછો તો એમ કે મારી કેર કરે છે
શું એ તો મેં તને ફોનમાં પૂછી જ લીધું તું. એટલે તને કેવું લાગ્યું બતાય તો.
હવે હું
હા, હવે પૈડા એ ભેગી મને ફોન કર્યો કે ધવલ હું પૈડી જ. મેં તું ક્યાંથી ખાપકી વળી?
તો કે આવી રીતના ને નામ ને નામ પડી. તો કીધું લાગ્યું કેવું? એ કે લાગ્યું હાથમાં ને એવું દુખે છે. તો કીધું ફોટા મોકલ. ફોટા મોકલીને મેં કીધું ભાઈ ડૉક્ટરને કહે તો મોકલું કરે, નહીંતર પછી સોપરામાં સામને એ ટ્યુબ છે એ બધી લગાડ. તો બસ બેમાંથી એક પણ વસ્તુ ના કરી. અને સાથે સાથે મેં એમને ટેબ્લેટ લેવાનું પણ કીધું હતું કે એમને દુખાવો થતો હતો ને તો એ ટેબ્લેટ લીધી બસ ને. તો હવે આનાથી વિશેષ મારે તને શું કરી દેવું? અને આની પહેલાં પણ મેં કીધું કે કેમેરામાં આપણે ફોર્માલિટી નહીં કરવાની.
દવાને કઈ કહેવાતું એટલે. યસ, એ વાત બરોબર, એકદમ સાચી.
હા,
બસ કાંઈ નહીં. અને રસોઈ એટલે જ નહોતી કરી કેમ કે હાથ છે ને દુખે છે, અહીંયા બી એટલું છે અને અહીંયા કંઈક કોણીએ છે, પગમાં છે, આ કોણીએ લોહી ભરી ગયું છે, કઈ બાકી નથી રહ્યું. સરખાઈ પડી એટલે હરખાઈ પડી, ત્રણ ગોથા લાગી ગયા. પણ કહીએ ને કે રામ રાખે તો કોણ ચાખે, મેં સવારે જ કીધું એમ. મેં પછી કઈ કન્ટિન્યુ નથી કર્યો વિડીયો.
એવું છે.
યસ, કેમ કે આપણી હિંમત જ નહોતી થતી, એટલું ઓલું થતું હતું ને અને મજા નહોતી આવતી, એટલે મેં કીધું કંઈ કરવું નથી કન્ટિન્યુ.
કઈ નહીં, સારું હાલો તો ગઈ. હમ
જે છેલ્લે આપણે મળ્યા હતા એ મળ્યા હતા. પછી બપોરે બેનને રાખ્યા, એક તો એ રે નહીં, એને તેડીને ફરવાની, હાથ મારો કામ ન કરે, તેડવી કેમ.
હમ
અત્યારે બસ જો થોડીક વાર રહેતી નહોતી તો છત ઉપર લઈ ગયા હતા સાહેબ ને બધા હતા ને, વર્ષાબેન ને બધે, તો થોડી વાર છત ઉપર ચક્કર લગાવડાવી તો બેનને મજા આવી અને ઘડીક વાર વોકરમાં એન્જોય કરી. પછી થોડુંક ગાય ને સુરજ દાદા, ભેંસ ને બળદ ન હોય, સુરજ દાદા ને ગાય ને બધું બતાવતા બતાવતા વળી ખવડાવ્યું.
ભેંસ ને બળદ.
સુરજ દાદા દેખાતા હતા ને અત્યારે સંજાભાઈ મારે તો આવો આવો કર્યું ને હાલ્યું, ઘડીક વાર જોયું ને એટલે તો બેનને મજા આવી, તો બેન રહી.
સારું હાલો, હમણાં ખમણ તો અહીંયા વઘારાઈ ગયા છે અને આપણા વઘારેલા તૈયાર છે.
યસ, આપણા ખમણ વઘારાઈ ગયા છે બેન.
તો બસ થાળી વાટકા લઈ ગયો અને છાશ લઈ ગયો સિયાબેન છૂટા જતા, નહીતર પછી પીવાનો વેત નહીં આવે આપણે.
નહીં, હવે જાગશે તો આપીશ એને. અત્યારે ખવડાવ્યું ને તો થોડુંક ખાધું છે હવે નો પ્રોબ્લેમ રહેશે.
એવું છે. ઓકે, ઓલરેડી 9:15નો સમય થવા આવ્યો છે અને બસ આપણે ખાઈ પીને ફ્રી થઈ ગયા અને નાહી ધોઈ લીધું છે પાછું. અને કીધું હતું એમ આપણે સવારે બેન બાને સૂતા મૂકીને જતા રહ્યા હતા અને આવ્યો ત્યારે એ સૂઈ ગઈ હતી. તો બસ જાગી, ખાતા હતા ત્યારે જ જાગી ગઈ હતી આમ તો. એટલી રાજી થઈ, એટલી રાજી થઈ કે એની કોઈ સીમા નહોતી. અને સાથે સાથે આપણે એમને ચક્કર મરાવવા પણ લઈ જવી પડી બહાર, કારણ કે આજે આખો દિવસ એમને જોયા નહોતા ને મને, એટલે કે ક્યાંય જોયો નહીં ને, તો એમાં એ મૂંઝાઈ ગઈ હતી એવું એમના મમ્મી કહેતી હતી. તો બસ બહાર એમને સિયાબેનને ચક્કર લગાવી દીધી છે ને અત્યારે હવે એમને પાછા પહોંચાડવાની ટ્રાય કરીએ છીએ. તો કીધું ચલો આપણે પણ હવે તમારા લોકો સાથે ગુડ બાય કહેવાનો સમય થઈ ગયો છે, તો એ પણ કરી લઈએ. અને સાથે સાથે આપણે મખાના વાસેની વિશે પૂછ્યું હતું કે એમાં મીઠું ચડતું નથી તો કઈ રીતે એમાં મીઠું ચડાવવું જોઈએ. તો 2-3 કમેન્ટ્સ છે કે એમને ડાયરેક્ટ પેલા માખણમાં શેકવા જોઈએ, ફ્રાય કરવા જોઈએ તો પણ ચડી જાય. પછી બીજી કમેન્ટ્સ કંઈક એવી હતી કે એમને પેલા શેકી અને પછી માખણની અંદર બધા મસાલા એડ કરીને પછી પાછા એમને શેકવા જોઈએ તો પણ ચડી જાય. અને એક કમેન્ટ્સ એવી હતી, છેલ્લા 2-3 દિવસથી અમે તમારા લોકો સાથે શેર કરીએ છીએ કે દીકરીને બેન ના કહેવાય. તો નામ તો મને ખ્યાલ નથી, પણ કીધું છે કે ના, દીકરીને બેન કહી શકાય. મારા પપ્પા પણ એ કે મને બેન કહીને જ બોલાવે છે. અને જનરલી ગામડામાં જે લોકો રહેતા હશે એ લોકો એમની દીકરીને બેન બા કહીને જ બોલાવતા હશે. પ્રજ્ઞાને પણ એમના પિયરમાં બેન જ કહીને બોલાવે છે. એ પણ હું તમારા લોકો સાથે અત્યારે ચોખવટ કરી દઉં. તો બસ આપણે પણ સિયાને બેનબા બેનબા જ કરીએ છીએ, પણ છતાં પણ હવે આપને જ ખબર નથી, આપણે તો એમને પ્રેમથી બેનબા બેનબા કહીને બોલાવીએ છીએ, બાકી એ દીકરી છે એ તો દીકરી જ રહેવાની છે. તો બસ આવું હતું. અને સવારે આપણે પાછું વહેલું જવાનું છે સરકડીએ, જે પેલી ધૂન ને એ બધું કાર્યક્રમ છે, તો એ ત્યાં ભાગ લેવા માટે. તો હવે મા દીકરી સૂઈ ગઈ છે અને આપણે પણ હવે સૂવાની તૈયારી છે, પણ કીધું આ વિડીયોઝ એડિટિંગ કરી લઈએ, એક્સપોર્ટ કરી લઈએ અને અપલોડ કરી લઈએ, જેથી કરીને તમને વિના બ્રેકે વિડીયોઝ મળતા રહીએ. વચ્ચે એક દિવસ હમણાં બ્રેક આવી ગયો હતો, તો એ બ્રેકમાં ઘણા બધા લોકોએ પૂછ્યું જ હતું, તો પછી આપણે એ ચોખવટ પણ કરી દીધી હતી. તો કંઈ નહીં, હાલો હવે મળીશું આપણે આવતીકાલે વહેલી સવારે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.